કચ્છ જિલ્લાના કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનો, યુવાનો, ભાઈઓ, બહેનો, તમામે તમામ લોકો એક સાથે મળી અને એકબીજાના વિચારોની આપલે કરે અને નવા વર્ષના અને એકબીજા સાથે પ્રેમ અને સ્નેહથી સમગ્ર નવું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું કોંગ્રેસ માટે અને સમગ્ર કચ્છ અને સમગ્ર દેશ માટે સારું નીવડે એવી આશાઓ અને શુભેચ્છાઓ માટે આપણે આજે જ્યારે અહીંયા મળ્યા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખના નેજા હેઠળ તમામ મારા કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણીઓ, કોઈના નામ નહીં લઈએ, અને સમગ્ર કચ્છ જિલ્લામાંથી તાલુકા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ અને સંગઠનના હોય જિલ્લાના અને મહત્વના તમામ આગેવાનો, કોંગ્રેસનો તમામ શિરમોર એક વર્ગ અહીંયા ઉપસ્થિત થયો છે. બહેનોમાં પણ આપણા માનનીય ઉષાબેન જે આ ઉંમરે પણ અહીંયા પધાર્યા છે, મહેશભાઈ જેવા વડીલો પણ અહીંયા પધાર્યા છે. સમગ્રને હું આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પક્ષ અને આજના સ્નેહમિલનમાં આવકારું છું. ખાસ તો આપણે અહીંયા આજે જ્યારે મળ્યા છીએ ત્યારે એક ને એક બે વાતનો તફાવત હું આપને કહીશ કે ગઈકાલે તાઇફાઓની જે સરકાર, જેનું નામ ભાજપ છે, અત્યારે વર્ષોથી શાસન કરે છે, એનો તાઇફાનો પણ સ્નેહમિલન હતો અને એ આપણે સમગ્ર કચ્છના લોકોએ જોયું. એને કહેવાય તાઇફાનો સ્નેહમિલન, કારણ કે એમની પાસે અઢકળ પૈસો, અઢકળ ભ્રષ્ટાચારથી કમાયેલી સંપત્તિ, અઢકળ ભ્રષ્ટાચાર અને આખે આખો વહીવટ એમની સાથે હોય ત્યારે એ લોકો આવા તાઇફાઓ યોજી શકે છે. અને આપણે તાઇફાઓમાંથી એક બાજુ રહી અને આપણે પ્રેમથી આજે સ્નેહમિલન યોજ્યું છે. મારી તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને અને હું મને મારા ઉપર જ વાત કરું કે મારે પણ નિરાશ ન થવું જોઈએ કે અહીંયા સંખ્યા થોડી ઓછી છે અને આપણે આવો ઝાકમઝોળ સ્નેહમિલન નથી કરી શકતા, એવું મારે મનમાં દુઃખ કોંગ્રેસી કાર્યકર તરીકે પણ ન રાખવું જોઈએ. પણ મારે એક વાત આજે જ્યારે મને બોલવાનો મોકો આપ્યો છે ત્યારે કહેવી છે કે આપણે બધાએ સત્તા નથી ને, એટલે સત્તા ન હોય ત્યારે નાસીપાસ સનિષ્ઠ માણસો તો નથી થતા, પણ આપણી પાસે કોંગ્રેસમાં જે લોકો નાસીપાસ થનારા હતા એ વર્ગ તો આપણામાંથી દૂર થઈ અને ભાજપમાં ભળી ગયો છે. નેવું ટકા માણસો જે આપણી પાસે જેને ભ્રષ્ટાચાર કર્યો હોય, જેને ગેરરીતિઓ કરી હોય, જે સરકાર સામે લડી ન શકતા હોય, એવા લોકો આજે સ્નેહ મિલનમાં નથી. અને સ્નેહ મિલનમાં એ